ભારતની પ્રાચીન પૌરાણિક કથાઓમાં મહાભારતની વાર્તા અનન્ય છે. આ કથામાં અનેક પાત્રો છે, જેમની વચ્ચે મહામંત્રી વિધુરનું સ્થાન ખાસ છે. વિધુર ધૃતરાષ્ટ્ર અને પાંડવોના સંબંધથી જન્મેલા હતા અને તેઓ વિધુરના નામે જાણીતા હતા. વિધુરનો જન્મ એક દાસીથી થયો હતો, જે મંત્રીઓના વ્યવહારિક અને નીતિશાસ્ત્રના અધિકૃત માનવામાં આવે છે. તેમના નામમાં વિધુરનો અર્થ જ્ઞાન ધરાવતા છે અને તેમને મહામંત્રી તરીકે ઓળખવામાં આવતા. વધુ સમય વિતાવ્યો. વિધુરને બુદ્ધિ, નીતિ અને લોકપાલનના વિષયમાં વિશેષ કાર્યક્ષમતા હતી. તેઓ સર્વદાયી મિથ્યાને દૂર કરવા અને સત્યની પથ પર ચાલવા માટે પ્રખ્યાત હતા. તેઓ અનેકવાર પરિવારના અનેક મુખ્ય નિર્ણયો માટે માર્ગદર્શક બન્યા. વિધુરનો મુખ્ય વ્યવહાર કૌરવો અને પાંડવોની વચ્ચેના વિવાદમાં જોવા મળે છે. જ્યારે ધૃતરાષ્ટ્રના પુત્ર કૌરવો અને પાંડવો વચ્ચે સંઘર્ષ થયો, ત્યારે વિધુરે ન્યાય અને સત્યના પક્ષમાં રહેવાનો પ્રયાસ કર્યો. તેમણે કૌરવોને પોતાના દોષને દર્શાવ્યા, પરંતુ કૌરવો પોતાને અગત્યના અને વિરુદ્ધ મિજાજે હતા. જ્યારે પાંડવો હુકુમથી પીડિત કરવામાં આવ્યા, ત્યારે વિધુરે ભવિષ્યની ખરાબતાઓને જાણતા બન્યા. તેમણે યુધિષ્ઠિરને સલાહ આપી અને જણાવ્યું કે તેમને ગૌતમ ધર્મ પાળવો જોઈએ. વિધુરની સલાહ પાંડવોને દુષ્ટતા સામે લડવામાં મદદ કરી. કૌરવો દ્વારા દુશાસનના દ્વારા દ્રૌપદીનું અપમાન કરવામાં આવ્યું ત્યારે વિધુરે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. તેમણે કહ્યું કે આ કૃત્ય અસ્વીકૃત અને અપરાધ છે. તેમ છતાં તેમને ન્યાય ન મળ્યો અને પાંડવોનું દુઃખ વધ્યું. જ્યારે મહાયુદ્ધ શરૂ થયું ત્યારે વિધુરે પાંડવોના પક્ષમાં ટકી રહ્યા. તેઓ વાસ્તવમાં યોદ્ધાઓને માર્ગદર્શિત કરતા રહ્યા. યુદ્ધ દરમિયાન વિધુરે સત્ય અને ધર્મના ચિંતન માટે માર્ગદર્શન આપ્યું. યુદ્ધના અંતે વિધુરને જીવનમાં ધાર્મિકતા, સત્ય અને નિષ્પક્ષતા અંગેના ઉપદેશ આપ્યા. તેઓ પ્રકૃતિના નિયમોને માનતા હતા અને જીવનમાં નીતિ અને સમર્પણનું મહત્વ સમજાવતા હતા. વિધુરનું જીવન આપણને આટલું શીખવે છે કે નીતિ, સત્ય અને કરુણાનો માર્ગ અપનાવવો જરૂરી છે. તેઓ પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં એક ઉદ્દેશ્યના રૂપમાં જીવંત રહે છે, જેમણે સમૃદ્ધિ અને અધિકારના પંથમાં પીડાનો સામનો કર્યો. વિધુરની વાર્તા જિંદગીના ઉતાર ચઢાવ અને આપણને માર્ગદર્શન આપવા માટે ચિરસ્નેહી છે. હર હર મહાદેવ.